જામનગર: વર્ષ બે હજાર પચીસના રાજ્યકક્ષાના દિવ્યાંગ પારિતોષિક માટે અરજીઓ આમંત્રિત. સત્યાવીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ. દિવ્યાંગ કર્મચારીઓ, નોકરીદાતાઓ અને પ્લેસમેન્ટ ઓફિસરો એમ ત્રણ શ્રેણીમાં અપાશે એવોર્ડ. જામનગર, તારીખ એકવીસ જાન્યુઆરી. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે આપવામાં આવતા રાજ્યકક્ષાના પ્રતિષ્ઠિત દિવ્યાંગ પારિતોષિકો માટેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. વર્ષ બે હજાર પચીસના આ પારિતોષિકો માટે જામનગર જિલ્લાના યોગ્યતા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવા માટે જિલ્લા રોજગાર કચેરી દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જામનગર જિલ્લા રોજગાર અધિકારીની એક અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર, આ પારિતોષિકો દિવ્યાંગોના કલ્યાણ અને ઉત્થાન માટે કાર્યરત વ્યક્તિઓ અને સંસ્થાઓને પ્રોત્સાહિત કરવા માટે આપવામાં આવે છે. કઈ ત્રણ શ્રેણીમાં મળશે પારિતોષિક? આ એવોર્ડ મુખ્યત્વે ત્રણ અલગ અલગ કેટેગરીમાં એનાયત કરવામાં આવશે. એક. શ્રેષ્ઠ દિવ્યાંગ વ્યક્તિ: શ્રેષ્ઠ કાર્યક્ષમતા ધરાવતા દિવ્યાંગ કર્મચારીઓ અથવા સ્વતંત્ર રીતે સ્વરોજગાર કરતી દિવ્યાંગ વ્યક્તિઓ. બે. શ્રેષ્ઠ નોકરીદાતા, એમ્પ્લોયર: દિવ્યાંગ વ્યક્તિઓને પોતાની સંસ્થા કે એકમમાં નોકરીએ રાખનારા શ્રેષ્ઠ નોકરીદાતાઓ. ત્રણ. શ્રેષ્ઠ પ્લેસમેન્ટ ઓફિસર: દિવ્યાંગ વ્યક્તિઓને રોજગારી અપાવવા માટે પ્લેસમેન્ટનું કામ કરતા અધિકારીઓ. અરજી ક્યાંથી મેળવવી અને ક્યારે જમા કરાવવી? આ પારિતોષિક મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજીનો નમૂનો સરકારના અનુબંધમ પોર્ટલની website Anubandham dot Gujarat dot G O V dot in notice board પરથી ઓનલાઈન ડાઉનલોડ કરી શકાશે. આ ઉપરાંત જામનગર જિલ્લા રોજગાર કચેરી ખાતેથી પણ આ ફોર્મ વિનામૂલ્યે મેળવી શકાશે. ઉમેદવારોએ પોતાની અરજી બે નકલમાં, ટુ કોપીઝમાં તૈયાર કરીને જરૂરી દસ્તાવેજો સાથે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જામનગર જિલ્લા રોજગાર કચેરી ખાતે રૂબરૂમાં અથવા ટપાલ દ્વારા પહોંચતી કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજોની યાદી. અરજી ફોર્મની સાથે નીચે મુજબના આધાર પુરાવા જોડવા અનિવાર્ય છે. એક. સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરાયેલ ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા દર્શાવતું તબીબી પ્રમાણપત્ર, જે ત્રણ માસથી વધુ જૂનું ન હોવું જોઈએ. બે. તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો. ત્રણ. ઉમેદવારની દિવ્યાંગતા, ખોડ સ્પષ્ટપણે દર્શાવતો પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો. ચાર. અન્ય જરૂરી વિગતો અને પ્રમાણપત્રો. જામનગર જિલ્લાના વધુમાં વધુ પાત્રતા ધરાવતા દિવ્યાંગજનો અને સંસ્થાઓ આ પારિતોષિક માટે નિયત સમય મર્યાદામાં અરજી કરે તેવો અનુરોધ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. અહેવાલ સલીમ રફાઈ, જામનગર, A K ninety six Gujarati news channel.